મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ઝવેરચંદ મેઘાણી ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી શ્રી મુળુભાઈ બેરા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની પૂર્વ સંધ્યાએ માતૃભાષા મહોત્સવમાં મુખ્યમંત્રીશ્રીએ ગુજરાત સાહિત્ય અકાદમીના નૂતન ઝવેરચંદ મેઘાણી ભવનનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી શ્રી મુળુભાઈ બેરા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીશ્રીના હસ્તે ગુજરાતી સાહિત્ય અકાદમીના નવા સંકલ્પ ઓડિયો બુક અને ઈ બુકનું લોકાર્પણ તેમજ શ્રેષ્ઠ પુસ્તકના વિજેતાઓને પારિતોષિક એનાયત કરાયા હતા. તો મુખ્યમંત્રીશ્રીએ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની શુભકામનાઓ પાઠવતા જણાવ્યું હતું કે રાજ્યભરમાં માતૃભાષા દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. તેમણે એમ પણ ઉમેર્યું હતું કે કોઈ અન્ય ભાષાથી અંજાઈ જવા કરતાં પોતાની માતૃભાષા ઉપર ગર્વ હોવો ખૂબ જ જરૂરી છે. તેમણે કહ્યું કે માતૃભાષાનું મહત્વ દરેક રાજ્યનો નાગરિક સમજે અને ગુજરાત વાયુવેગે પ્રગતિ કરે તે માટે રાજ્ય સરકાર કૃતસંકલ્પ છે.